દમણ લાયન્સ ક્લબ દ્વારા નાની દમણ ડેન્ટલ કોલેજના કમ્પાઉન્ડમાં પણ એકસો પચાસ જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. દમણમાં વધતી ગરમીને લઈ અને પર્યાવરણની સમતુલા જળવાઈ રહે એવા ઉદ્દેશ્યથી આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ અને લાયન્સ ક્લબના મેમ્બરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મેડમ, આજે તમે લાયન્સ ક્લબ તરફથી વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. કઈ જગ્યા પર વૃક્ષારોપણ કરતા છો અને કેટલાનો ટાર્ગેટ છે તમારો?
હું Lion Jyoti, President of Lion Club of Daman. અમે એકચ્યુઅલી અત્યારે દોઢસો વૃક્ષારોપણ કરતા છીએ. અત્યારે અમે ડેન્ટલ કોલેજમાં છે. બે ત્રણ જગ્યાએ અમે વૃક્ષારોપણ કરવાના છે. આપણે પ્રધાનમંત્રીનું પણ છે ને કે એક મા અને એક વૃક્ષ, અને અમારું લાયન્સ ક્લબનું પણ એક ડિસ્ટ્રિક્ટનું પ્રોગ્રામ હોય છે દર વર્ષે, ને એ અંતર્ગત અમે વૃક્ષારોપણ કરીએ છીએ.
અ, કયા કયા વૃક્ષો આજે લગાવવામાં આવી રહ્યા?
અમે નીમ છે, અ, પેલા જાંબુ છે, નીમ છે, અ, ગુલમોહર છે, આંબા છે, બંગાલી બાવળ છે, કરંજ છે, ઘણા બધા બ- ઓક્સિજન પ્રોવાઈડ કરે એ બધા વૃક્ષો અમે વાવ- વાવતા છીએ.
અ, વૃક્ષોને અ, ઉછેરવાની જિમ્મેદારી કેવી રીતની રહેશે?
યસ, વૃક્ષોની ઉછ ઉછેરવાની જિમ્મેદારી અહીંયા હવે કોલેજ ડિપાર્ટમેન્ટ લીધી છે અને અમે ત્યાં જ વૃક્ષ લગાવીએ જ્યાં એને માવજત થાય ને વૃક્ષ મોટા થાય, એની જ કાળજી અમે રાખીએ છીએ.
ઓકે.